ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા કક્ષાનો તાલીમ મોનીટરીંગ કંટ્રોલરૂમ કાર્યરત કરાયો. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ભરૂચના માર્ગદર્શન હેઠળ ગુજરાત લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે આજરોજ ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા કક્ષાનો તાલીમ મોનીટરીંગ કંટ્રોલરૂમ શરૂ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં સમાવિષ્ટ 150 જંબુસર, 151 વાગરા, 152 ઝઘડિયા, 153 ભરૂચ, 154 અંકલેશ્વર વિધાનસભા બેઠક દીઠ પ્રમુખ અધિકારી, મતદાન અધિકારી તાલીમ અર્થે સાહિત્ય, વિડીયો અને પ્રેઝન્ટેશન દ્વારા માહિતી પૂરી પાડવામાં આવશે. વધુમાં જે પ્રમુખ અધિકારી અને મતદાન અધિકારીને મૂકવામાં આવેલ સાહિત્ય અંગે કોઈ મૂંઝવણ, પ્રશ્ન હોય, એના નિકાલ અર્થે જિલ્લા કક્ષાએ માસ્ટર ટ્રેનર રાખવામાં આવેલ છે, જે ફોનથી પ્રેઝન્ટેશન, પ્રશ્નોત્તરી દ્વારા સતત ટ્રેનિંગ આપતા રહેશે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી, મદદનીશ ચૂંટણી અધિકારી નૈતિકા પટેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.